નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે બાજરીના પાકમાં નિંદામણનું નિયંત્રણ કેવી રીતે કરવું એના વિશે વાત કરીશું. બાજરીના પાકમાં નિંદામણનું નિયંત્રણ કરવા માટે તેમજ તેમાં સારું રિઝલ્ટ મેળવવા માટે, વધુ ઉત્પાદન મેળવવા માટે એટ્રાજીન 50% વેટેબલ પાવડર 50 ગ્રામ પ્રતિ 15 લીટર પાણીમાં સારી રીતે ઓગાળી છંટકાવ કરવાથી નિંદામણનું નિયંત્રણ કરી શકાય છે. હવે ખેડૂત મિત્રો, આ દવાનો છંટકાવ ક્યારે અને કેવી રીતે કરવો એના વિશે વાત કરીએ. નિંદામણનું નિયંત્રણ કરતી દવાનો છંટકાવ જમીનમાં ભેજ હોય ત્યારે કરવાથી સારું રિઝલ્ટ મેળવી શકાય છે. એટલે કે પિયત આપ્યા બાદ 2થી 3 દિવસે જ્યારે ખેતરમાં ફરી શકાય ત્યારે છંટકાવ કરવાથી સારો ફાયદો મેળવી શકાય છે. આ ઉપરાંત આ દવાનો છંટકાવ સાંજના સમયે કરવાથી સારું રિઝલ્ટ મેળવી શકાય છે. નિંદામણનું નિયંત્રણ બાજરીના પાકમાં જ્યારે પાક 30એક દિવસનો થાય ત્યારે છંટકાવ કરવાથી નિંદામણનો નાશ થાય છે તેમજ જરૂરી વિકાસ તેમજ બાજરીના છોડનો જરૂરી વિકાસ થવાથી વધુ ઉત્પાદન મેળવવા માટે તેમજ દાણાની ગુણવત્તા જાળવી રાખવા માટે સારું રિઝલ્ટ મળી રહે છે. તો ખેડૂત મિત્રો, વધુ માહિતી મેળવવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો તેમજ શેર કરો. આભાર. Thank you.